નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સૌથી અગત્યના તમામ મિત્રો માટે સમાચાર આવ્યા છે. આજના સમાચાર તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના રહેવાના છે. સાત તારીખે ગુજરાતમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો. શું નિર્ણય લેવાયો તમામ મિત્રો માટે આજના સમાચાર સૌથી મોટા અગત્યના રહેવાના છે. રાશન કાર્ડ ધારકો માટે સૌથી મોટા અગત્યના સમાચાર આવી ગયા છે. તો આ તરફ પશુપાલકો માટે ખુશખબર આવી છે. આ તમામે તમામ સમાચાર જણાવીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તમામ મિત્રોને જણાવું છું, આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, સૌથી પહેલાં પશુપાલકો માટે જે ખુશખબર આવી છે એ ખુશખબર તમામ મિત્રોને સંભળાવી દઉં. તો બોટાદ જિલ્લાના પશુપાલકો માટે આ સારા સમાચાર આવ્યા છે. ખાસ કરીને જે બોટાદ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ સાથે પોતાનું દૂધ વેચે છે એવા તમામ મિત્રો માટે આ સમાચાર છે. મધુસૂદન ડેરી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. જે ખેડૂતો મધુસૂદન ડેરી સાથે સંકળાયેલા છે એ તમામ મિત્રો માટે મોટી ભેટ, મોટી ખુશખબર આવી ગઈ છે. હવે બોટાદ જિલ્લાની મધુસૂદન ડેરી દ્વારા દૂધના ભાવમાં પ્રતિ કિલો લીટર ફેટે દસ રૂપિયાનો વધારો કર્યો. પ્રતિ કિલો ફેટે દસ રૂપિયાનો વધારો તમામ પશુપાલકો માટે રાહતના સમાચાર છે. ડેરીના ચેરમેન ભોળાભાઈ રબારી અને અન્ય સભ્યો દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. કેટલો ભાવ હવે થયો? તો પહેલાં સાતસો બોતેર રૂપિયાનો ભાવ હતો, હવે નવો ભાવ સાતસો બ્યાસી રૂપિયાનો પશુપાલકોને મળશે. તો બોટાદ જિલ્લાના પશુપાલકો માટે આ મોટી ખુશખબર તમામ મિત્રો માટે આવી ગઈ છે. ત્યાર પછી મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર આવ્યા છે. તમામે તમામ રેશન કાર્ડ ધારકો આ સમાચાર જોવા ખૂબ જ જરૂરી છે. રેશન કાર્ડ ધારકોને તુવેર દાળનો જથ્થો આપવાની જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી હતી. દરેક રેશન કાર્ડ ધારકોને એક એક કિલો તુવેર દાળનું વિતરણ કરવામાં આવશે, આ મોટી જાહેરાત કરાઈ હતી. પરંતુ અમદાવાદમાં હજી પણ આઠસો દુકાનની અંદર તુવેર દાળનો જથ્થો પહોંચ્યો જ નથી. રાશન કાર્ડ ધારકોને ધક્કા ખાવા પડે છે, તડકાની અંદર ઊભું રહેવું પડે છે, લાંબી લાઈનોમાં ઊભું રહેવું પડે છે, પરંતુ તેમ છતાં તુવેર દાળ હજી સુધી મળી નથી. દુકાનદારો પણ કહી રહ્યા છે કે એકત્રીસમી માર્ચે અમને પરમિટ મળી ગઈ હતી, અમે પૈસા પણ તુવેર દાળના મોકલી દીધા છે, પરંતુ હજી સુધી દુકાનમાં તુવેર દાળનો જથ્થો મોકલવામાં નથી આવ્યો. તો અમદાવાદની અંદર આઠસો દુકાનમાં તુવેર દાળનો જથ્થો હજી પણ મળ્યો નથી. રાશન કાર્ડ ધારકોને તુવેર દાળ મળી નથી. તો આ મોટા સમાચાર તમામ મિત્રો માટે હતા. ત્યાર પછી મિત્રો હવે સૌથી મોટા સમાચાર આવી ગયા છે. સાત તારીખે ગુજરાતની અંદર મોટો નિર્ણય લેવામાં આવ્યો. શું નિર્ણય લેવાયો છે તમામ મિત્રોને જણાવી દઈએ. ચૂંટણી તારીખ હવે મિત્રો નજદીક છે. સાત મે ગુજરાતની અંદર ચૂંટણી છે, ત્યારે સાત મેના રોજ સમગ્ર ગુજરાતની અંદર જાહેર રજા રાખી દેવામાં આવી છે. આ મોટો નિર્ણય ચૂંટણી પંચ દ્વારા લેવામાં આવ્યો. તમામ મિત્રો માટે સૌથી મોટા સમાચાર છે. સાત તારીખ પાંચમા મહિનાની સાત તારીખે ગુજરાતમાં ચૂંટણી યોજાવાની છે, ત્યારે સાત તારીખે જાહેર રજા જાહેર કરવામાં આવી છે. ત્યારે મિત્રો તમામ મિત્રોને જણાવી દઈએ કે જો તમે પ્રાઇવેટ એકમમાં કામ કરતા હોય, ઘરથી ખૂબ જ દૂર હોય, તો પણ તમે રજા રાખી શકશો. તમારે પેડ હોલિડે મેળવવા માટેનો પૂરેપૂરો અધિકાર છે, એટલે કે તમને એ દિવસના પૈસા કપાશે નહીં. તમે રજા રાખવાનો તમારો પૂરેપૂરો અધિકાર રહેશે. તો સાત તારીખે રજા રાખવાની મોટી જાહેરાત કરવામાં આવી છે. સામાન્ય વહીવટી વિભાગ દ્વારા આ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. તો સાત તારીખે ગુજરાતની અંદર આ મોટો નિર્ણય લેવામાં આવ્યો. ત્યાર પછી મિત્રો મોદી સરકારે ત્રણ મોટી ભેટ આપી. કઈ કઈ ભેટ આપી તમામ મિત્રો, તમામ મધ્યમ વર્ગના લોકો માટે આ સૌથી મોટી ભેટ રહેવાની છે. મોદી સરકારે ત્રણ ભેટ આપી છે. હવે મિત્રો મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે વસ્તુઓ આપવામાં આવશે. કઈ કઈ વસ્તુઓ આપવામાં આવશે તમામ મિત્રોને જણાવી દઈએ. સૌથી પહેલાં ભારત આટા થકી તમામ લોકોને ઘઉંનો લોટ મળશે. ભારત રાઈસ અંતર્ગત લોકોને સસ્તા ભાવે ચોખા મળશે અને ભારત દાળ અંતર્ગત તમને ચણાની દાળ આપવામાં આવશે. તો મોદી સરકારે ભારત નામે બ્રાન્ડનું વિતરણ કરવાનું શરૂ કરી દીધું છે. ભારત બ્રાન્ડે તમામ મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે તમામ વસ્તુ મળશે. ભારત આટાની વાત કરીએ તો માત્ર સાડી સત્યાવીસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે ઘઉંનો લોટ મળશે.
ભારત રાઈસ અંતર્ગત માત્ર ઓગણત્રીસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે તમને ચોખા મળશે, ખૂબ જ સસ્તા ભાવે મળશે. ભારત દાળ અંતર્ગત સાહીઠ રૂપિયા પ્રતિ કિલોના ભાવે ચણાની દાળ મળશે. આ સૌથી મોટા સમાચાર મોદી સરકાર દ્વારા ત્રણ મોટી ભેટ તમામ લોકોને આપી છે. તો હવે તમામ લોકો સસ્તા ભાવે બ્રાન્ડેડ વસ્તુ ખરીદી શકે. ભારત નામની બ્રાન્ડથી આ તમામ વસ્તુ લોન્ચ કરવામાં આવી છે. તમામ લોકોને બ્રાન્ડેડ વસ્તુ સસ્તા ભાવે આપવામાં આવશે. તો ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે આ સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, રેશન કાર્ડ ધારકોને ઝટકો સમાન સમાચાર આવ્યા હતા. તમામ મિત્રોને જણાવી દઈએ કે આ પ્રકારનો એક પરિપત્ર ફરતો થયો હતો. આ પરિપત્રની અંદર લખવામાં આવ્યું હતું કે રેશન કાર્ડ ધારકોને અમુક આવક કરતાં વધારે આવક હોય તો એવા રેશન કાર્ડ ધારકોને અનાજ આપવામાં નહીં આવે. તમારી આવક વધુ હોય તો તમને અનાજ મળશે નહીં અને તમારું રેશન કાર્ડ રદ કરી દેવામાં આવશે. આવો પરિપત્ર પડતો થયો હતો. ત્યારે આ તમામ રેશન કાર્ડ ધારકોને રાહત મળે એવા સમાચાર આવી ગયા છે કે આ પરિપત્ર મિત્રો ખોટો છે. ખોટો તો નથી, પરંતુ આ પરિપત્ર થોડોક જૂનો છે, પહેલાંનો પરિપત્ર છે. એ સમયે જ્યારે મામલદાર દ્વારા આ નિયમો સામાન્ય લોકો માટે લેવામાં આવ્યા હતા, આ પરિપત્ર જૂનો છે એ સમયે લેવામાં આવ્યો હતો, પરંતુ અત્યારે આવી કોઈ પણ જાહેરાત કરવામાં નથી આવી, આવો કોઈ પણ પરિપત્ર ફરતો નથી. તો રાશન કાર્ડ ધારકો માટે ખૂબ જ રાહતના સમાચાર આવી ગયા છે. મહીસાગર જિલ્લા ચૂંટણી શાખા અને મીડિયા સેલ દ્વારા આ પરિપત્રને બાકાત કરી દેવામાં આવ્યો છે. આ પરિપત્ર જૂનો હોવાનું સામે આવ્યું છે. તો રાશન કાર્ડ ધારકો માટે રાહતભર્યા સમાચાર, તમારું રાશન કાર્ડ બંધ થવાનું નથી. આ સમાચાર પહેલાંના સમાચાર હતા, જૂના સમાચાર હતા. અત્યારે આવી કોઈ પણ જાહેરાત કરાય નથી. તો હાલ પૂરતી રાશન કાર્ડ ધારકો માટે રાહત છે. ત્યાર પછી મિત્રો એક મોટા સમાચાર તમામ મિત્રો માટે આવી ગયા છે. હવે મિત્રો ટોલ નાકા બંધ કરી દેવામાં આવશે. ટોલ નાકા થકી હવે મિત્રો તમારે પસાર થવું નહીં પડે. હવેથી મિત્રો ટોલ નાકા સંપૂર્ણપણે નાબૂદ કરી દેવામાં આવશે. નીતિન ગડકરી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો શું જાહેરાત કરી તમામ મિત્રોને જણાવી દઈએ. તો નીતિન ગડકરી દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે અમે ટોલ નાબૂદ કરવા જઈ રહ્યા છે અને હવે ટોલ નાકાની જગ્યાએ સેટેલાઇટ આધારિત સિસ્ટમ ગોઠવવામાં આવશે.
જીપીએસ સિસ્ટમ ગોઠવવામાં આવશે. આ સિસ્ટમની શું ખાસિયત હશે તમામ મિત્રોને જણાવી દઈએ તો હવે તમારે વગર ગાડી રોક્યા વગર તમારે પસાર થઈ જવાનું છે. ક્યાંય પણ ટોલ નાકે તમારે ગાડી રોકવાની નથી. તમારા જે પણ પૈસા ટોલના થતા હશે એ ચાલુ વાહને તમારામાંથી કાપી લેવામાં આવશે. તો આ માટે એક ખાસ પ્રકારની જીપીએસ સિસ્ટમ લગાવવામાં આવશે. ચાલુ વાહને તમારું વાહન ટ્રેક થઈ જશે અને ચાલુ વાહને તમારા પૈસા ખાતામાંથી કાપી લેવામાં આવશે. તો હવે મિત્રો ટોલ નાકે લાંબી લાઈનોમાં તમારે ઊભું રહેવું નહીં પડે. તમારે ચાલુ વાહને તમારા પૈસા કપાઈ જશે અને જેટલું અંતર કાપ્યું હશે એટલા જ પૈસા તમારા કપાશે. આ પણ સૌથી મોટી વાત છે. અત્યાર સુધી તમારા તમામ નેશનલ હાઈવેના મિત્રો પૈસા કપાતા હતા, પરંતુ હવે તમે જેટલો નેશનલ હાઈવે વાપર્યો હશે એટલા જ તમારા પૈસા કપાશે. તો ટોલ નાકાને લઈને આ સૌથી મોટી જાહેરાત હતી, તમામ મિત્રો માટે જણાવી દઈએ. ત્યાર પછીના મિત્રો ખેડૂતો માટે મોટા સમાચાર આવી ગયા છે. સોલાર પંપ ખરીદવા માટે ખેડૂતોને સાહીઠ ટકાની સબસિડી મળશે. આ સૌથી મોટા સમાચાર ખેડૂતો માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર મળીને આ મોટી જાહેરાત કરી છે. આ જાહેરાત અંતર્ગત પીએમ કુસુમ યોજના હેઠળ તમામ ખેડૂતોને સાહીઠ ટકાની સબસિડી મળશે. સોલાર પંપ ખરીદવો હોય જે પણ મિત્રોને એને સાહીઠ ટકાની સબસિડી અને ખાસ કરીને જે મિત્રો અનુસૂચિત જનજાતિ અથવા તો અનુસૂચિત જાતિના હોય એવા મિત્રોને વધારાના પિસ્તાળીસ હજાર રૂપિયાની સબસિડી પણ આપવામાં આવશે. તો સાહીઠ ટકા અને વધારાના પિસ્તાળીસ હજાર રૂપિયાની સબસિડી ખેડૂત મિત્રોને મળવાની છે. આ તમામ મિત્રો માટે મોટા સમાચાર હતા, પરંતુ આ જાહેરાત અત્યારે રાજસ્થાનની સરકાર દ્વારા કરવામાં આવી છે અને આ યોજના કેન્દ્ર સરકારની યોજના હોવાથી ગુજરાતની અંદર પણ ટૂંક સમયમાં આવી જાહેરાત થશે. તો ખેડૂતો માટે આ મોટા સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો બીજા સૌથી મોટા ખેડૂતો માટેના સમાચાર, ખેડૂતોને લોન આપવા માટે એક નવી યોજના શરૂ કરવામાં આવી છે. વગર કોઈ પણ ગેરંટીએ ખેડૂતોને લોન મળશે. આ મોટી જાહેરાત કરવામાં આવી છે. પિયુષ ગોયલ દ્વારા મોટી જાહેરાત થઈ ગઈ છે. શું જાહેરાત થઈ છે તમામ મિત્રોને જણાવી દઈએ તો ખેડૂતોને જેવી રીતના કેસીસી કાર્ડ એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડમાં લોન મળે છે, એવી જ રીતના ઈ કિસાન ઉપજ નિધિ યોજનાની અંદર પણ ખેડૂતોને વગર ગેરંટીએ સાત ટકાના વ્યાજ દરે લોન આપવામાં આવશે. તો આ સૌથી મોટી જાહેરાત છે.
આ યોજના બહાર પાડવાનું કારણ એ છે કે ખેડૂતો કિસાન ક્રેડિટ કાર્ડમાંથી પણ લોન લઈ શકશે, સાથે સાથે ઈ કિસાન ઉપજ નિધિમાંથી પણ લોન મળશે. એટલે ખેડૂતોને બંને જગ્યાએથી એક સાથે લોન મળશે. તો ખેડૂતોને લોન આપવા માટે આ બીજી નવી યોજના શરૂ કરી, જેનું નામ ઈ કિસાન ઉપજ નિધિ યોજના રાખવામાં આવ્યું. આ યોજનાની અંદર પણ ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડની જેમ જ લોન આપવામાં આવશે. અને આ લોન મેળવવા માટે એક ખાસિયત છે કે જો તમારે ઈ કિસાન ઉપજ નિધિમાંથી લોન લેવી હોય તો તમારે વેર હાઉસ દ્વારા જે રસીદ આપવામાં આવે છે એ રસીદ તમારે આપવી ફરજિયાત રહેશે. એટલે ટૂંકમાં ખેડૂતોએ પોતાનો માલ વેર હાઉસમાં રાખવો પડશે અને એ વેર હાઉસની રસીદ તમે આપશો એટલે તમને લોન મળવા પાત્ર રહેશે. તો ખેડૂતો માટેની આ સૌથી મોટી યોજના, નવી યોજના બહાર પડી છે. તમામ મિત્રો માટે આ સૌથી મોટા સમાચાર હતા. આજના સમાચાર દરેક મિત્રોને ખૂબ જ અગત્યના, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વીડિયો તમારા મિત્રોને અત્યારે જ મોકલી દેજો. વીડિયો ગમ્યો હોય તો લાઈક પણ કરી દેજો. તો મિત્રો, આજ માટે વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.